છે.
પાણી લોટામાં?
તો શેમાં હોય? લોટામાં જ હોય ને બાપુજી.
બેટા, ઓલો સ્ટીલનો ગ્લાસ છે ને, એને એમાં આદત.
સ્ટીલના ગ્લાસમાં ન પીવાય. એ રહ્યો જ માલિપા, પણ ન પીવાય. આ હારું તાંબામાં પીવાય ને બહુ જ હારું.
સારું, પણ મને આમાં પીતા નથી ફાવતું.
નથી પીવું ને? લાવ, આના હાટું જ લવાય જ નહીં. આજ મેં તો બિચારા કામ ધંધેથી આવ્યા હોય, થાયકા હોય, તો હું વળી પાણી લઈને આવી.
જો ગોપી બેટા, મારી વાત સાંભળશો? તમે છે ને ગામડાથી આવ્યા છો, બરાબર? તો ત્યાંના રીતિ રિવાજ, ત્યાંની રહેણી કરણી, અને અહીંયા અત્યારે તમે શહેરમાં છો, તો થોડુંક તમારા સાસુ કહે અને થોડુંક તમારા ઘરવાળું કહે એવું કરો તો તમને બેયને જીવન જીવવાની મજા આવશે.
પણ બાપુજી એમની વાતમાં કંઈ કાઢી લેવાનું જ ન હોય. હવે આમાં પાણી પીવે, ગ્લાસમાં પીવે, ફેર હું પડે એમ કહો? પાણી તો પાણી છે ને મૂળ.
જો બેટા,
ફેર કઈ ના પડે, તારી વાત સાચી. પાણી તો પાણી જ રહેવાનું છે.
તાણે શું એમાં હું સમજવા જેવી વાત હોય છે? હવે બા વળી કે તે આવી ચા કરીને આવી ચા. હવે ચા પીવાથી મતલબ છે ને, તો ચા ગમે એવી હોય પી લેવાની હોય.
એ પણ સાચી વાત છે તારી, કારણ કે ચા પીવાનું કામ છે ને, ચામાં ખાંડ હોય કે ના હોય, મીઠું નાખી દેવાનું. એટલે કે ચા તો
એટલે મને ચા બનાવતા આવડે છે હો, મીઠું એટલે મને બધું આવડે છે બાપુજી. રોટલાય ઘડી દો તમે કોઈ એવા, ભરથું તમે કયો ઈ, ખીચડી કઢી બધું આવડે છે બનાવતા.
હા, એક નંબર બનાવશે, એક નંબર ને.
ગમે એવું સારું બનાવું ને એટલે એને ખાંચા ખોપા કાઢ્યા વગર હાલે નહીં. ગમે એવું સારું બનાવું એને એમાંથી ભૂલ કાઢવી જ હોય.
જો બેટા ગોપી, આપણે સાસરે ગયા હોય ને તો આપણે બાને પૂછવાનું, આપણા ઘરવાળાને પૂછવાનું, તમારા માટે શું બનાવવું.
હવે બાપુજી ઈ મને જે બનાવવાનું કે ઈ મને આવડે નહીં, અને હું જે બનાવું એમને ગમે નહીં, તેમાં મારે કરવું શું કહો? હવે તમે કોણ તો હું ખાવાનું બનાવવાનું જ બંધ કરી દઈશ. બા બનાવશે એમને બનાવવું હોય તો.
જો બેટા, ન આવડતું હોય ને તો પૂછાય આપણે, એ કે એમ બનાવાય આપણે.
આની પાસે 5 મિનિટ હું બેઉ તો મને અડધી ગાંડી કરી નાખી એમ છે બા. હવે એની પાસે મારે કેમ બેઉ શીખવા હાટું?
હા, એ વાત સાચી. અને તારી ને તારા ભાઈ પાસે બેસીએ ને તો ગાંડો માણા પણ ડાયો થઈ જાય નહીં?
ગાંડા ડાયા થાય કે ન થાય, પણ બાપુજી મારા ભાઈ પાસે તમે કલાક બેસો ને એટલે તમને જે બોલ મારતા આવડશે ને, તમે વાત જવા દો, તમારો રોલો પડી જાય ગામમાં. કહું તમને, મારા ભાઈ ભેગું જાજો એકવાર તમે કહું ક્રિકેટ રમવા. આમ જો હચીન છે હચીન.
સાંભળ્યું?
હા એમ બેટા.
હા, જાજો રમવા ક્રિકેટ. હમણાં જ બેટ લઈ આપ્યું છે. અને હા,
તમે શું કામ હોય બાપુજી, આમથી આખો દી સાપુ વાંચતા હોય એમ કરતા જાતા હોય મારા ભાઈ ભેગું.
બે દડા ન ખાય અને રમ્યા કરે બચારો.
હા બેટા, લોટો મૂકી આવો, જાઓ.
હા, તમારે હાટું લાવો પાણી.
ના.
ના ના, લ્યો ને, એક શબ્દ ન બોલતા.
તો તું છો આ સોસાયટીનો નવો ખેલાડી,
હા, હું જ છું. હા
આદિનો સાળો.
હા,
ને તને શું લાગે છે કે તું મને હરાવી દેશે?
લાગે છે નહીં, તું હારી ગયેલો જ છો, લાગતું નથી.
એટલો બધો વિશ્વાસ છે પોતાની જાત ઉપર તને કે તું મને હરાવી દેશે?
વિશ્વાસ તો હોય જ ને. તને ખબર, તું ભલે આ ગલીનો બાદશાહ હોય, ક્રિકેટમાં ભલે બાદશાહ હોય, પણ હું છે ને વાડીનો ખેલાડી છું. વાડીને વાડી ઠેકાડી છે, સમજ્યો? એટલે જો હું પહેલા તને કહું છું કે તું જો થાકી જા ને એ નહીં હાલે, બરોબર? દાવ તો પહેલા દેવો જ પડશે. હા
વાહ, આ તારો કોન્ફિડન્સ છે ને મને બહુ સારું લાગ્યું. તારો કોન્ફિડન્સ છે ને મને બહુ ગમ્યો. આમ કોઈ કોન્ફિડન્સ વાળા ખેલાડી હોય ને તો રમવાની બહુ મજા આવે.
હા, અરે તો પછી
પણ આ તારો કોન્ફિડન્સ ક્યારે અનલોડેડ થઈ જાય એનું ધ્યાન રાખજે, કારણ કે માણસ અમુક વાર છે ને વધારે આત્મવિશ્વાસી થઈ જાય ને ત્યારે ઘણા ઉપરથી નીચે ભટકાય છે, અને ભટકાય પછી કેવું લાગે?
કેવું લાગે નહીં તો તું મને પછી કહેજે, બરોબર? કારણ કે મને નહીં લાગે, તને લાગે, સમજ્યો?
ઓહો, મને લાગશે એટલે તું મને હરાવી દેશ એમ કહેવા માંગે છે?
હા, અરે હરાવી જ દઉં ને હવે. તને ખબર, સમજો, ગામમાં મારું કેવું નામ હતું. હું ખાલી બેટ લઈને આમ શેરીમાં નીકળું ને, હે, તો બધા આગા વયા જાય કે આપણે આને જ નથી રમવું. અને સમજો, આ તારી શેરીના એટલા કાસ બધા રહ્યા ને, બધા ફોડવાના છે, સમજ્યો?
ઓકે, મતલબ તારો એટલો બધો ખોફ છે તારી શેરીમાં, તારા ગામમાં.
હા હા,
વાંધો નહીં. હા, હું ઈચ્છું છું કે તારા ગામના બે ચાર માણસો અહીંયા હોય અને તને જુએ હારતા, કેવી મજા આવે.
હારતા નહીં, જીતતા.
વાહ, વાંધો નહીં, જીતતા.
હા
હવે ટોસ કરીએ, કોણ જીતે કોણ હારે સમય બતાવશે ને.
હા, ટોસ કરીએ. અને તને ખબર, સમજો, અમારા બાજુમાં લીલિયા, ગોઢાવદર, લાલાવદર, મતરાળા, દુતાળા, આ બધા ગામડા હતા ને, બધાને હરાવેલા, સમજો. અમારું હલડીનું નામ રહ્યું ને, હલડીનું, એ બહુ ઊંચું છે.
ઓકે, હા, પણ આજે તો આ શુભ ગ્લોબલ વિલામાંથી જીતીને જા ને તો આ બેટ જે છે ને આ વર્ષોથી મારી પાસે છે. આનાથી કેટલાય છક્કા ચોક્કા કેટલી મેચ જીતાવી છે. આ બેટ હું તને આપી દઈશ.
અને હું હારી જાઉં ને, હું હારે તો નહીં, પણ આમ તારો આત્મવિશ્વાસ વધે ને એટલે કહું છું, હું હારું ને તો આ તને આપી દે, જોઈ લે.
હા, હા, આ તો નવી લાગે છે પેટી પેક બેટ.
અરે મારા જીજાજીએ જે જો આજ જ લઈ દીધી, સમજો.
વાહ, તારા જીજાજી તો બહુ સારા લાગે.
હા,
ઠીક છે, જોઈએ નવી બેટ કોની પાસે રહે છે.
તો
નવી બેટ તો મારી પાસે જ રહે, પણ આ જૂની રે નહીં આવી જાય, સમજો.
ઠીક છે, તો હવે ટોસ કરીએ.
હા કરીએ.
જો હવે આપણે બંને કડકા છીએ એટલે સિક્કા તો છે નહીં આપણી પાસે, તો પછી આનાથી કામ ચલાવવું પડશે.
હા,
તો તને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, કાંઈ પ્રોબ્લેમ નથી.
એમાં શું છે કે ભાઈ પાછળથી તું એમ કહે છે કે આ ચીટિંગ વીટિંગ આવું.
એ ભાઈ એ અમારામાં ન આવે, અમારામાં છે ને ઘસ કરવાના આવે જ નહીં, સમજો.
ઠીક છે, હવે માંગણી કોણ કરશે, તું કે હું?
હું
ઓકે, આ છે લીસું અને આ છે ખરબચડું.
હા હા હા, લીસું.
ઠીક છે, ખરબચડું. I am win the toss and also win the.
વાંધો વાંધો નહીં. એ ભાઈ અંગ્રેજી તારી પાસે રાખ ને, મગજ નહીં.
ચાલ, આ લ્યો બોલ.
અને આની તો કાંક ઓળખાણ આપ્યા એમ. આનું નામ શું છે?
આ અમારો ખેલાડી છે, ગલી ક્રિકેટનો બેતાબ બાદશાહ છે.
હા એમ, હા
એણે એટલી બધી વિકેટ લીધી છે ને, સેન વોન, મુરલીધરન બધાની પાછળ છે.
તો આવી જાય આજ આમાં બીજું.
ચાલો આવી જાઓ. હા
હાલો, વાગે બાગે નહીં હો, ધ્યાન રાખજે.
હા, ઓ વેલ બોલ 6. ઓકે, જોયો? હેલિકોપ્ટર શોટ. હે જોયો ને, ગજબ. 6.
Okay, 1 6, total 22 and 6 more, 28 run. You have win 29. તારે જીતવા માટે 29 રન જોઈએ. શું લાગે છે કે તું કરી લેશે?
ત્યાં આઠેવી બનાવ્યા એટલે તને એમ થયું કે હવે હું જીતી જાય એમ. હે, એ સપનું બંધ કરી દે જોવાનું, સમજ્યો?
ઓ my ડિયર, તું કઈ રિંકુ સિંહ નથી કે તારાથી 30 રન થઈ જાય.
હું એક ઓવરમાં છે ને 7 સિક્સર મારતો, સમજ્યો?
હા, 7 મારતો ને આજે તું એક મારી દે એટલે તું જીત્યો.
હા હા, એક મારું તોય જીતી ગયો.
યા,
જો ફરતો નહીં હોય પછી ઘસ નહીં કરતો,
અરે બિલકુલ નહીં. હું કઈ કાયર તોડ છું કે ફરી જાઉં?
વાંધો નહીં.
હવે તું તારી બેટથી રમશે કે?
હું તો મારી બેટથી જ રમું ને.
ઓકે, મતલબ નવી બેટનું ઓપનિંગ કરશે એમ ને?
હા,
6 મારીને.
સિક્સર મારીનો એ બેટ પછી આઈને રહેવા દેજો, એ બેટની શરત છે, સમજો?
ઓકે, ચલો મૂકો.
હા, એ ઓકે ને બોકે ની તારી પાસે રાખ, બરોબર?
સંપત, બોલ મળ્યો?
બાકી
ઓકે, લાવ.
હાલો.
યા, ગામડાના ખિલાડી, ગામડાના ખિલાડી, જબરો શોટ માર્યો. હા, તે તો શોટ તો તે બહુ સારો માર્યો, તારું નસીબ ખરાબ છે કે હવામાં બોલ ગઈ ને મારા હાથમાં આવી ગઈ. વાંધો નહીં, ઓલું કહેવાય છે ને, try and try will be success. જોકે તું મારી કમ્પેરિઝનમાં તો ક્યારેય નહીં આવી શકે, બટ ચાલશે, તારા જેવા ખેલાડીઓ હશે ને તો એમની સામે તારું ચાલશે, પણ વધારે હવામાં નહીં રહેતો કે હું બહુ સારો ખેલાડી છું, મને કોઈ હરાવી નહીં શકે એને, બરાબર? તો હવે આ તમારી નવી નવેલી બેટ જે તારા જીજુએ તને ગિફ્ટ આપી હતી, હવે તું મને ગિફ્ટ કરીને જા.
લઈ લે ને જોતું હોય તો.
જોતો હોય તો મહેનતથી જીત્યા છે, ભીખમાં નથી જીત્યા. લ્યો અને આપો. આ તારા જીજુ બેટ તો બહુ સસ્તી લઈને આવ્યા છે, બટ જીતની કિંમત છે. બેટ મેં જીતી છે એટલે હું તને પછી આપીશ નહીં, ભલે આનાથી મારા છોકરાઓ રમે. 20-20. ચાલો હવે જાવું છે કે હજી રમવાની ઈચ્છા છે કે પૈસા બૈસા પડ્યા હોય તો શરત મારી લઈએ? છે ઈચ્છા છે?
હું આવી પાછો.
આવજો, welcome, most. Bye bye. Okay, જલ્દી મળીએ. અને હેલિકોપ્ટર શોટ યાદ રાખજે, મસ્ત હતો ને?